તો બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા અગ્રવાલ રોડ મુદ્દે વેપારીઓ લાલ ઘૂમ થયા છે, ત્યારે અગ્રવાલ ત્રણ રસ્તા પર ભેગા થઈ પાલિકા સામે નોંધાવ્યો છે વિરોધ. ત્યારે નગરપાલિકા હાય હાયના સૂત્રો સાથે વિરોધ નોંધાવતા વેપારીઓ 20 દિવસથી રોડનું ખોદકામ કરી નવીન કામ ન થતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો. ત્યારે પાલિકાએ રોડ બનાવવાની ઢીલી નીતિના પરિણામે વેપારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે અગ્રવાલ ત્રણ રસ્તા પર અનેક હોસ્પિટલ હોવા છતાં રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે બનાસકાંઠામાં ધાનેરા અગ્રવાલ રોડ મુદ્દે વેપારીઓ હવે લાલ ઘૂમ થયા છે. ત્યારે અગ્રવાલ ત્રણ રસ્તા પર ભેગા થઈ પાલિકા સામે વિરોધ નોંધવામાં આવ્યો છે. ત્યારે નગરપાલિકા હાય હાયના સૂત્રો સાથે વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. ત્યારે 20 દિવસથી રોડનું ખોદકામ કરી નવીન કામ ન થતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો. તો પાલિકાએ રોડ બનાવવાની આ ઢીલી નીતિના પરિણામે વેપારીઓ અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. તો અગ્રવાલ ત્રણ રસ્તા પર અનેક હોસ્પિટલ હોવા છતાં પણ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે.